ટોપ લઈને આગળ આવી જાય મંચ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
આશીર્વાદ લઈ લે બધા. માતાજીના આશીર્વાદ.
વક્રતુંડ સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ.
આજે ધોરણ 10 અને 12ની શુભેચ્છા કાર્યક્રમ આપણે Jay Ambe hostel પરિવાર વતી રાખ્યો છે. આમ તો વહેલો કરવાનો હતો, કારણ કે કાલે એક્ઝામ છે, પણ આવો શુભ દિવસ આપણને મળવા ક્યાંથી, એટલા માટે આજે આપણે ભોલેનાથને પ્રાર્થના એવી કરીએ કે 10મા અને 12મા વિદ્યાર્થીઓને સારામાં સારા ટકા, 80-90 ઉપર ટકા એમ ના આવો અને એમનું સારું ઘડતર અહીંયા આપણે કર્યું છે અને એમના જીવનમાં ભવિષ્યમાં પણ સારામાં સારું ઘડતર થાય સારા ટકાથી, કોઈ પણ મેરિટ હોય તો આપણને ક્યારે ખબર પડે? જ્યારે એક એક ટકા માટે આપણે રહી જતા હોય ત્યારે ખબર પડે. તો અત્યારથી જ ભગવાનને આજે ભોલેનાથનો દિવસ છે, એમનામાં આપણે પ્રાર્થના કરીએ ભોલેનાથ કે ભાઈ બાળકોને 10મા અને 12માના વિદ્યાર્થીઓને સારામાં સારા ટકા આવો એવી અમે Jay Ambe hostel પરિવાર વતી ભોલેનાથને આપણે પ્રાર્થના કરીએ.
ફોન સાઈડમાં રાખજે.
આજે બીજું કે ભાઈ આજે આમ તો ખરેખર દુઃખની લાગણી મારા માટે, કારણ કે તમે બધા મારા જેવી છૂટા પડી જવાના છો, પણ આ હોસ્ટેલ સદાય તમારી શું રહેશે? ઋણી રહેશે, કારણ કે તમે અહીંયાથી શરૂઆત કરી ત્યારથી તમે દરેક જગ્યાએ અમારી સાથે પગથી કદમથી કદમ મિલાઈ અને અમારા જોડે રહ્યા છો અને સરસ મજાની પોતાની સંસ્થા છે એ રીતે તમે પણ અહીંયા રહ્યા છો. અમે પણ કદી એવું રાખ્યું નથી કે તમે મારા બાળક નથી, મારા બાળક જેટલું રાખું છું એટલું જ તમને રાખ્યું, બરાબર? તો બેસ્ટ ઓફ લક, સારું પેપર જાય છે તો તમે કાલીગરી ભાષામાં કંઈક કહી શકો છો. ઓકે, તો એક એક જણા આવશે, પોતાનો પરિચય, હોસ્ટેલનો પરિચય, તમારે શું શું બનવાનું છે, બરોબર, એ તમે તમારી રીતે બે શબ્દો બોલો. આ
જતીન સર અને વાલા અભ્યાસ કરું છું. હું આ હોસ્ટેલમાં આવ્યો હતો આઠમા ધોરણમાં. આજે મને 3 વર્ષ થઈ ગયા છે. ખબર જ નથી પડી સમય ક્યાં જતો રહ્યો છે. અહીંયા હું આવ્યો ત્યારે મારો પાયો ખૂબ જ કાચો હતો, પણ જતીન સર, નીતા મેડમે મારો પાયો ખૂબ જ મજબૂત બનાવી દીધો છે અને મને આ બધા વાલા મિત્રો સાથે રહેવાની પણ મજા આવે છે. મને બધા નાના મિત્રો સાથે ભણવાની અને મોટા મિત્રો સાથે મસ્તી કરવાની ખૂબ જ મજા આવે છે. અત્યારે મને અહીંયા નહોતું ફાવતું, પણ જતીન સર અને નીતા મેડમના કારણે હું અહીંયા રહ્યો અને ભણ્યો. પહેલાં હું બધા વિષયમાં નબળો હતો, પણ હવે હું બધા વિષયમાં પાકો છું. હું ધોરણ 10માં 90+ ટકા લાવું છું અને મારે આશીષ.
સર, નીતા મેડમ અને મારા વાલા ભાઈઓ અને વિદ્યાર્થીઓ, હું ધોરણ 10ની અંદર અભ્યાસ કરું છું. હું આ હોસ્ટેલમાં ધોરણ 9ની અંદર આવ્યો હતો ત્યારે હું ભણવામાં ખૂબ જ મંદ હતો અને જતીન શિક્ષકો મળ્યા, જેથી મારો પાયો ખૂબ જ સારો થયો છે અને હું મારા સ્કૂલના ટકા પણ ખૂબ જ સારા આવે છે, જેથી હું તેમને આભાર માનું.
જતીન સર, નીતા મેડમ અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ, આજના શિક્ષણ કાર્યક્રમ નિમિત્તે હું બે બોલું તે ધ્યાનથી સાંભળજો. મારું નામ ચૌધરી જય છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું અહીંયા 11મામાં બીજા સત્રથી આવેલો હતો. હું પહેલાં ક્યારેય હોસ્ટેલમાં રહ્યો નહોતો, તેથી મારા માટે રહેવું અઘરું હતું. પરંતુ અહીંયા આવ્યા પછી નીતા મેડમ અને જતીન સરે ખૂબ જ પ્રેમથી રાખે, જેથી હું અહીંયા ભણી ગયો બધા મિત્રો સાથે.
નજીકથી ઉતારજો કે અવાજ સંભળાય.
અને ત્યાં પહેલાં ગામડે હતો ત્યારે ક્યારે પણ ભણવામાં ધ્યાન ના આપતો. અહીંયા આવ્યા પછી 3 કલાકનું વાંચન અને તેમની ખૂબ જ શૈક્ષણિક પદ્ધતિથી મારે સારું પરિણામ મળ્યું અને તેથી હું તેમનો આભારી છું. Thank you.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું ગાંધીનગરમાં જય અંબે હોસ્ટેલમાં અભ્યાસ કરવા આવ્યો હતો. હું ધોરણ 9થી અહીંયા આવ્યો હતો. મારે આજે 2 વર્ષ થઈ ગયા છે. હું બહુ જ વીક હતો. મારે ઓછા ટકા આવ્યા હતા અને નીતા મેડમ અને જતીન સરે મને મહેનત કરાવી, વધુ ટકા મેળવ્યા. સ્કૂલમાં, ટ્યુશનમાં અને હોસ્ટેલમાં સારું પરિણામ આવ્યું છે. હું ધોરણ 10માં હું સારા ટકા લાવીશ.
ધોરણ 10માં અભ્યાસ કરું છું.
જોરથી બોલો.
95% લાવવાના છે અને મા બાપનું નામ રોશન કરવાનું છે.
શાંતિથી સાંભળો. 10મા અને ધોરણ 12ના વિદાય માટે શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવે છે. તેમાં મારા મિત્રો દક્ષ, જૈનિશ, વેદ, જય, જે મિત્રોને વિદાય સમારંભ રાખવામાં આવે છે. તેમાં તેઓને કાલથી પેપર શરૂ થવાના છે. તેઓને દક્ષ, જૈનિશ તે પણ મને ખૂબ મદદરૂપ થાય છે. જ્યારે મને દાખલા કે કંઈ આવડતું ના હોય તો હું દક્ષતા પાસે જાઉં છું, ત્યારે તે મને દક્ષ શીખડાવે છે. જ્યારે હું સ્કૂલમાં મારા સાથે જૈનિશ ભણે છે આરસી પટેલ સ્કૂલમાં, તેમાં જ્યારે કંઈક મારે જરૂર પડે ત્યારે પૈસાની પણ જૈનિશ આપે છે ત્યારે. અને જય પણ મારો મિત્ર છે, તે પણ કંઈક મદદરૂપ થાય છે. વેદ પણ મારો મદદરૂપ થાય છે અને વેદ.
હું ધોરણ 9માં અહીંયા જય અંબે હોસ્ટેલમાં આવ્યો હતો ત્યારે મારો પહેલો મિત્ર ચૌધરી દક્ષ બન્યો હતો, જેની અને મારા મિત્રો જો કે ચૌધરી દક્ષ, ચૌધરી જૈનિશ, ચૌધરી વેદ પી, જય તથા વેદજી, તે મારા નાના મોટા કામમાં પણ મદદરૂપ થાય છે. તેઓની મસ્તી અને વાતો મને ખૂબ યાદ આવશે. Thank you.
જય તો જયના અંગાતે બહુ મસ્તી કાઢી. એ બેસ્ટ.
છોકરા માટે બે સરસ.
દક્ષ, જેનિસ, વેદ, વેદ, જે અને જય. અમે જય અને જય મને દાખલા કાંઈ નહોતા આવડતા તો જય શીખડાવતો અને મસ્તીમાં જૈનિશ અને દક્ષ અમે ખૂબ જ મસ્તી કાઢતા હતા. અને મારે 10 12નું પરીક્ષા છે.
પહેલાં તો મને ઘડિયાળ બધું શીખવાડ્યું. દક્ષ, જેનિસ, વેદ, જય બધા મદદરૂપ થાય છે.
આજ ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલુ થાય છે અને એમાંથી મારા મિત્ર દક્ષ, જેની, જય અને વેદ, સૌથી જય સાથે કાઢી છે.
શુભેચ્છા કાર્યક્રમ અને ધોરણ 12ના વિદાય સમારોહ ના નિમિત્તે અહીંયા ઉપસ્થિત જતીન સર, નીતા મેડમ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને મોટા ભાઈઓ, તો ધોરણ 10માં ભણતા અને 12માં ભણતા વિદ્યાર્થી મિત્રો, મારા ભાઈબંધો, તેમની સાથે ઘણો સમય વીત્યા પછી તેમની સાથે ભણતા પણ હતા, તેમની સાથે રમતા પણ હતા અને તેમની સાથે ખૂબ મસ્તી પણ. ખબર નહીં ક્યારે મળીશું, ક્યારે નહીં મળીશું. તો અને તમને તમારી કાલથી બોર્ડની પરીક્ષા ચાલુ છે, તો તમારી બધાને ઓલ the best.
આપણા પરિવારના સભ્યોનું આજે 10મા 12મા વિદાય સમારંભ નિમિત્તે બે ભૂલકાઓ બાળકો માટે આપણે શું ગાશે, વિદાય ગીત લઈને આવ્યા છે, બરોબર? તો આપણે એમને સરસ મજાનું સાંભળીશું, એમને સાથ સહકાર આપીશું. ઓકે, ચાલો.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
નજીકથી નજીક.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખીડાને આ છે વાતો આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ઓ પંખીડા, ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
હું આ હોસ્ટેલમાં સાતમા ધોરણથી, કહેવાય તો આ વર્ષથી જ આવ્યો છું. અહીંયા આવે ત્યારે જેનિસ, વેદ જે, વેદપી, દક્ષ અને જય, તેમને મને ભાઈ જેવો રાખ્યો. તે બધાને મને કંઈ ના આવડે તો બધું કરતા પણ શીખવાડ્યું અને તેમના સાથે મેં ઘણી મસ્તી પણ કાઢી. તેમના વધારેમાં વધારે ટકા.
જય, દક્ષ,
જે જેનિસ, તેઓને મને રહેતા શીખવાડ્યો રહેતા. તેથી કાલે તેમને બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે, તેથી હું તેમને વિનંતી કરવા માંગ.
નીતા મેડમ, જતીન સર અને મારા મોટા ભાઈઓ અને મારા વહાલા બાળકો, હું આજે તમને ધોરણ 10 અને 12ના વિદાય સમારંભ કાર્યક્રમ રાખેલો છે, ત્યારે હું તમને એક વાત કરવા ઈચ્છું છું, તે તમે શાંતિથી સાંભળજો. ધોરણ 10ના બાળકો, ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, મારા મિત્રો એટલે કે દક્ષ, જેનિસ, વેદ પી, વેદ જે અને જય, એ મારું નાનું અથવા મોટું કામ હોય ત્યારે તે સરસ રીતે મને એ કામનું સફળ કરી આપતા હતા. તેથી હું તેમને કહેવા માંગુ છું કે કાલે તેમની બોર્ડની એક્ઝામ શરૂ થાય છે, તેથી તેમના માટે હું બેસ્ટ ઓફ લક કહું છું. નમસ્કાર.
મારું નામ દેસાઈ કપ જતીનભાઈ છે. હું આ મારી હોસ્ટેલમાં રહું છું. આ જેટલું અમને આ જેટલા અમને રાખ્યા છે એટલા જ હોસ્ટેલના બાળકોને રાખ્યા છે. જ્યારે કોઈ બીમાર પડે ત્યારે, કોઈ બાળકો બીમાર પડે ત્યારે તેમને પહેલાં હોસ્ટેલ આ દવાખાનામાં લઈ જાય, પછી અમને લઈ જાય. અને ધોરણ 10 અને 12માં વાળા રાતે મોડા સુધી વંચાવે છે, તેથી મને વિશ્વાસ છે કે તેમને સારામાં સારા ટકા આવશે.
અને બધા આપણા આશીર્વાદ, તમારા જોડે મેડમના પણ આશીર્વાદ, સાથે સાથે તમારા શિક્ષકોના પણ આશીર્વાદ, બરાબર? બધા જ આશીર્વાદ. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ આજે શિવરાત્રિ નિમિત્તે કે બાળકોને સારામાં સારા ટકા આવું, એમના મમ્મી પપ્પાનું હોસ્ટેલનું નામ રોશન કરી. અને આપણે વિદાય તો નથી આપતા, આપણને વિશ્વાસ છે કે ફરીથી અહીંયા મારી હોસ્ટેલમાં આવશે જ અને છેક નોકરી લઈને જશે, એટલો તો મને વિશ્વાસ છે. બરોબર? તમારા માટે હંમેશ માટે દરવાજા ખુલ્લા રહેશે. તમે ગમે ત્યારે આવશો, કોલેજ કરશો તો અહીંયા જ આવજો, ના નથી. તમારા માટે જેવું અમે પરિવાર રાખ્યું છે, મારા છોકરાનું શું રાખ્યું તો તમને રાખ્યા છે, બરોબર? તે મળે ત્યાં સુધી, બરોબર? એટલે બેસ્ટ ઓફ લક અને ભવિષ્યમાં સારું ભણજો બસ. બાળકોને એમને યાદ રહે હોસ્ટેલ, એટલા માટે એક નાની એક આપણે ભેટ આપવા માંગીએ છીએ, બરાબર? બોલપેનો અને
મારા.
તમને ફોટો તમે ઘરમાં બાકી બાંધવીને બધું કરો. મજા આવી ભાઈ? સરસ. આપણે એકબીજાને મળીશું, સરસ મજાના એમના આશીર્વાદ તમે મૂકતા હો બેટા તમારી ગિફ્ટ સરસ મજાના કાગળમાં, કાગળ જોઈતા હોય તો અંદર સીટ લઈને રબર ઉપર પેક કરી દેજો, તો થેલામાં વ્યવસ્થિત મૂકી દો, તૂટી ના જાય. તો અહીંયા ગમે તો મૂકી રાખો, જતા લેતા જજો.
ઓ બંગી.
તો પેલી ગીત પગમાં ના આવે.
એ પેલા તો વિડીયો
કામ કરો.